હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, આપણે આજના વિડીયો વાત કરીશું કે યુટ્યુબમાંથી મિત્રો આપણે કઈ કઈ રીતે જે ઇન્કમ છે જે મેળવી શકીએ. તો હવે મિત્રો, યુટ્યુબમાં અહીંયા મિત્રો જે વાયટી સ્ટુડિયોનો સ્ક્રીનશોટ મૂકેલો છે, સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો, અહીંયા ઉપર મિત્રો ત્રણ જે ઇન્કમના જે સોર્સ છે જે આપેલા છે. પહેલું છે મિત્રો મેમ્બરશીપ, ત્યારબાદ બીજું છે સુપર thanks અને ત્રીજું છે મિત્રો શોપિંગ. તો આ આપણે આ જે ફીચર છે એનો ઉપયોગ કેવી રીતે કરવો? તો મિત્રો, જ્યારે તમારી ચેનલમાં 500 સબસ્ક્રાઈબર અને 3000 વોચ ટાઈમ જે કમ્પ્લીટ થાય ત્યારબાદ તમે જે આ ત્રણ જે ફીચર છે જેનો ઉપયોગ કરી શકો. પહેલું છે મિત્રો મેમ્બરશીપ. તો હવે તમારી ચેનલમાં મિત્રો મેમ્બરશીપ તમે અનેબલ કરી દેશો એટલે મિત્રો તમારી ચેનલમાં જે કાંઈ મેમ્બર જોઈન થશે જેને તમને મેમ્બરશીપ દર મહિને મળતા રહેશે. અને દરેક મિત્રો મેમ્બરની જે ફીસ હોય, તમે ઘણી ચેનલમાં જોતા હશો મિત્રો જોઈનનો ઓપ્શન આવેલો હોય, એ જોઈન ઉપર મિત્રો ક્લિક કરીને કોઈ વ્યક્તિ તમારી ચેનલમાં મેમ્બર બને તો એનાથી તમને આ ઇન્કમ છે જે મળી શકે. ત્યારબાદ મિત્રો બીજો ઓપ્શન છે સુપર thanks. હવે મિત્રો, જ્યારે મોટા મોટા યુટ્યુબર છે જે ઘણી વખત લાઈવ કરતા હોય, લાઈવમાં મિત્રો જે એની કોમેન્ટનો રિપ્લાય આપવા માટે નીચે 40 રૂપિયા 50 રૂપિયા રીતના સુપર thanks આપેલું હોય છે અને એનાથી પણ મિત્રો ઇન્કમ છે જે મળતી હોય છે. ત્યારબાદ મિત્રો અહીંયા ત્રીજો ઓપ્શન છે શોપિંગનો. તો શોપિંગ મિત્રો ઘણી બધી યુટ્યુબ ચેનલમાં અત્યારે તમે બધી ચેનલમાં યુટ્યુબમાં આપણે જોતા હોય કે નીચે મિત્રો જે પ્રોડક્ટ કોઈ આપેલી હોય અને પ્રોડક્ટ છે જે કોઈ પણ પરચેસ કરે તો એમાંથી મિત્રો તમને આપણે યુટ્યુબર હોય તો એમને જે કમિશન મળતું હોય છે. તો આ હતા મિત્રો જે ત્રણ ઇન્કમના સોર્સ. ત્યારબાદ અહીંયા નીચેની તરફ તમે જોઈ શકો છો બીજા બે સોર્સ આપેલા છે. જે મેન સોર્સ છે મિત્રો એડસેન્સમાં આપણે જે લોંગ વિડીયોમાં એડવર્ટાઇઝમેન્ટ આવે અને એનાથી જે એડસેન્સમાં ઇન્કમ થતી હોય એ લોંગ વિડીયોનાથી જે એડવર્ટાઇઝના રૂપિયા મળતા હોય. ત્યારબાદ બીજો મિત્રો ઓપ્શન છે શોર્ટ સ્પીડ એડ. તો આ રીતે મિત્રો શોર્ટ્સ વિડીયોમાં જે એડવર્ટાઇઝમેન્ટ આવશે એનામાંથી પણ રૂપિયા મળશે. તો મિત્રો આ હતા ટોટલ 5 રસ્તાઓ કે જે યુટ્યુબમાંથી ઇન્કમ મળી શકે. ત્યારબાદ મિત્રો હજુ તો પણ 2 થી 3 રસ્તાઓ છે, જેમાં એક છે મિત્રો કે સ્પોન્સરશીપ. હવે તમારી ચેનલ ઉપર મિત્રો અમુક થોડા ઘણા સબસ્ક્રાઈબર હોય તો જેના લીધે ઘણી બધી વસ્તુઓ અને પ્રોડક્ટની તમને સ્પોન્સરશીપ મળતી હોય અને જેનાથી પણ તમે ઇન્કમ મેળવી શકો. અને મિત્રો હજુ એક જે રસ્તો છે કે તમારા વિડીયોની નીચે તમે મિત્રો એફિલિએટ લિંક, એટલે કે કોઈ પણ એમેઝોનમાં મિત્રો આપણે એફિલિએટ એકાઉન્ટ છે જે બનાવવાનું હોય અને એમાંથી કોઈ લિંક શેર કરો અને એ લિંક થ્રુ મિત્રો કોઈ પણ જો કોઈ પ્રોડક્ટ પરચેસ કરે તો એમાં પણ તમને કમિશન મળી રહેશે. તો આ રીતે મિત્રો યુટ્યુબમાંથી 6 થી 7 રસ્તાઓ છે કે જેની મદદથી આપણે યુટ્યુબમાંથી છે જે ઇન્કમ મેળવી શકીએ. આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવનવી માહિતી કાયમી માટે આપણી ચેનલ ઉપરથી એ પણ ગુજરાતીમાં તમને મળતી રહેશે.